નમસ્કાર. આ મહિનામાં પવનની ગતિ મારી નાંખશે! ભારે પવનથી આંબાનો મોર ખરી જશે, અંબાલાલની ઘાતક આગાહી. આગામી 24 કલાક બાદ તાપમાનમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થતાં ગરમીનો અહેસાસ થશે. જોકે આ તો ટ્રેલર હશે, ભીષણ ગરમી તો મે-જૂનમાં પડશે. તેમાં પણ આ વર્ષે ભીષણ ગરમીની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઠંડી હવે ગણતરીના કલાકોની મહેમાન છે. હવે જૂજ કલાકોમાં ગુજરાતમાં ગરમીનું આગમન થશે. આ વર્ષે ચોમાસું સારું જશે તેવી હવામાન શાસ્ત્રીઓએ આગાહી કરી રહ્યા છે. દેશની બે હવામાન એજન્સીઓએ જણાવ્યું કે અલ નીનો નબળું પડી રહ્યું છે, તેથી આ વર્ષે ચોમાસું સારું રહેશે. એજન્સીએ આગાહી કરી કે પેસિફિક મહાસાગરની ગરમીના કારણે અલ નીનો નબળું પડી રહ્યું છે. લો નીનોની સ્થિતિ રહેશે. જૂન-ઓગસ્ટથી લા નીનોની સ્થિતિ બને એટલે સમજવાનું કે આ વર્ષે ચોમાસું સારું રહેશે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ભૂતપૂર્વ સચિવ માધવન રાજીવનું કહેવું છે કે જૂન-જુલાઈ સુધીમાં લા નીનોની સ્થિતિ પેદા થશે. આ વર્ષે જો અલ નીનો ન્યુટ્રલમાં બદલાઈ જશે તો પણ ચોમાસું સારું જશે. આ વર્ષ ગયા વર્ષની સરખામણીમાં સારું ચોમાસું જાય તેવી સંભાવનાઓ તેઓએ વ્યક્ત કરી છે.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.